તો આંગણવાડીની તમામ બહેનોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે આપણા એક નવા જ વિડીયો અંદર, એ પણ જીપી ઓફિશિયલ યુટ્યુબ ચેનલના યુટ્યુબ પ્લેટફોર્મ પર. આજે આપણે વાત કરીશું કે આંગણવાડી પગાર વધારા લઈને હજુ ઘણા બહેનો છે કે એને ડાઉટ છે કે આ સપ્ટેમ્બર માસમાં મારો પગાર વધશે. તો હમણાં રિસન્ટલી બે દિવસ અથવા તો મિત્રો ત્રણ દિવસ પહેલાં જ આપણે એક વિડીયો બનાવેલો હતો કે જેમાં આંગણવાડી ભરતીના પગાર વધારાને તમામે તમામ મેં માહિતી તમને આપી દીધેલી છે. આ એક નવો પરિપત્ર આવેલો છે, પરંતુ એના ઉપર આપણે વધુ ચર્ચા નથી કરવી. અને એ પરિપત્રમાં શું છે એ પણ તમને મિત્રો જણાવી દઈશ કે પરિપત્રમાં શું આપેલું છે. હાઈકોર્ટ દ્વારા સુનાવણી થઈ હતી, તેના ઉપર બે મોટા સમાચાર છે. બે હજાર પચીસમાં પગાર વધારો લાગુ થશે કે નહીં થાય? ઘણા બહેનો કહે છે લાગુ થશે નહીં, તો શું ખરેખર લાગુ નહીં થાય? તે બધી વાત કરીએ એ પહેલાં મિત્રો એક રિક્વેસ્ટ કે જો તમે આપણે આ જીપી ઓફિશિયલ યુટ્યુબ ચેનલ પર પહેલી વખત વિઝિટ કરો છો તો ખાસ કરી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશન અત્યારે જ ઓન રાખી લેજો, કારણ કે આવનારી તમામ સરકારી ભરતીની અપડેટ, આપણે આંગણવાડી પગાર વધારાની અપડેટ હોય કે પછી આંગણવાડીની જે પણ ભરતી છે એની અપડેટ, તમામ અપડેટ છે અમે સૌથી પહેલાં તમારા સુધી પહોંચાડતા રહીશું. તો સપ્ટેમ્બર માસમાં પહેલાં તમારે એ વાત કરવી છે કે ભાઈ સપ્ટેમ્બર માસમાં પગાર વધશે. તો મિત્રો આપણે પહેલા ટોપિક ઉપર વાત કરીએ કે આ સપ્ટેમ્બર માસની અંદર તમારો પગાર વધશે, તો કે ભાઈ સપ્ટેમ્બર માસમાં તો વધવાનો તો છે, એના પાંચ માસ પહેલા આગળ એટલે કે એક એપ્રિલ મિત્રો એક ચાર બે હજાર પચીસથી છે છે તમારો પગાર વધારો લાગુ થયો છે, એટલે પાંચ મહિનાનો પગાર તમને એક્સ્ટ્રા મળશે. કેટલો કેટલો પગાર મળશે? અમુકને પંચોતેર હજાર રૂપિયા સુધી છે મિત્રો, સીધા એના ખાતામાં આવશે. એ પ્રમાણે મેં એક વિડીયો બનાવ્યો, તમને માહિતી આપેલી પણ છે. એટલે હવે જો કોઈ બહેનોને ડાઉટ હોય કે ભાઈ સપ્ટેમ્બર માસમાં પગાર મળશે, એટલે ભાઈ સપ્ટેમ્બર માસમાં છે એ તમારે જે વીસ હજાર અને ચોવીસ હજાર ને જે પ્રમાણે પગાર થયો છે એ પ્રમાણે તમને અહીંયા પગાર આપવામાં આવશે મિત્રો. એમાં એક પણ રૂપિયો છે તમને ઓછો આપવામાં નહીં આવે, કારણ કે જો કોઈ મંત્રીએ કીધું હોય તો ભાઈ એમાં છે ભૂલભાલ થાય, પરંતુ આ મિત્રો ઓફિશિયલી હાઈકોર્ટ દ્વારા છે કીધેલું છે, હાઈકોર્ટ જ કીધેલું છે કે ભાઈ તમારે જે પણ પગાર મળવાનો છે એટલો તમને મળશે. અને એમાં પણ પાછી એ પણ ચોખવટ કરેલી છે, એક ચાર બે હજાર પચીસથી તમારે જે પણ એરિયર સાથે, એટલે તમારો એક્ઝામ્પલ તરીકે તમારો પગાર દસ હજાર હતો, ઘણાનો દસ હજાર હતો અને ઘણાનો છે એ પાંચ હજાર હતો. કેટલા? પાંચ હજાર હતો. તો આ પાંચ હજાર હતો એને એક્ઝામ્પલ તરીકે દસ હજારનો વધારો થયો હોય તો એને જે પણ પાંચ હજાર તો મળી ગયા એક મહિનાના, પરંતુ એને દસ હજાર છે એ એક્સ્ટ્રા મળશે. એટલે જો એને પાંચ મહિનાનો પચાસ હજાર એ પ્રમાણે એને પગાર મળવાનો થાય છે. આ પચાસ હજાર રૂપિયા તમને એક્સ્ટ્રા છે એ મળવાના છે. હવે પછી બીજી વાત કે આ પગાર વધારો છે એ પહેલા નંબર ઉપર હું વાત કરું હેલ્પ વર્કર, અને બીજા નંબર ઉપર વાત કરીએ વર્કર, ત્રીજા નંબર ઉપર જે પણ સુપરવાઇઝર આવે છે મિત્રો, જે થોડીક ઓછી ઊંચી પોસ્ટમાં છે, આપણે આ બેને બંને જે પણ પોસ્ટ છે એ થોડીક ઊંચી પોસ્ટ છે, તેમાં પગાર તો ભાઈ એના પગાર વધારવા માટે છે મિત્રો ઓફિશિયલી તમારે જે પણ હાઈકોર્ટ દ્વારા જે પણ નોટિસ આવેલી હતી એ તમારે જોવી પડે, તો જ ભાઈ તમને ખબર પડે તમારો પગાર વધ્યો છે કે નહીં. બાકી અત્યારે જે પણ બે શક્યતા હતી અને એનો પગાર ઓલમોસ્ટ વધી પણ ગયો છે. એક એક તો મિત્રો આપણે હેલ્પ વર્કર છે અને જે પણ હેલ્પ વર્કર છે, આ બંનેનો પગાર વધારો તો થયો છે, વીસ હજાર ચોવીસ હજાર રૂપિયા સુધી પગાર વધારો થયો છે. પરંતુ જે પણ બહેનો સુપરવાઇઝરમાં છે ને એ બધા અત્યારે ટેન્શનમાં છે કે અમારો પગાર વધશે, અમને એરિયર સાથે પગાર મળશે કે નહીં મળે. એના માટે તમારે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી એના લેવલ વનની અંદર જોઈન થઈ જજો, અથવા મિત્રો તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી જોઈન થઈ જજો. એટલે મિત્રો અમે જે પણ હાઈકોર્ટની નોટિફિકેશન આવેલી હતી નોટિસ, એ મિત્રો અમે તમને આપી દઈશું કે જેની અંદર તમને બધી માહિતી છે આપેલી છે કે ભાઈ કેટલો પગાર કોનો વધેલો છે, ક્યારથી વધશે, એમાં શું છે શું ને બધી અપડેટ મિત્રો એમાં આપેલી છે. અને તોય મિત્રો જો આ જે પણ નવી નોટિફિકેશન નોટિસ જે પણ આવેલી છે મિત્રો, જેનો ફોટો મેં થંબનેલ મિત્રો જે પણ બનાવેલું છે એની અંદર યુઝ કરેલો છે, એ ફોટો મિત્રો તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર છે ડાઉનલોડ કરીને એક લિંક મળી જશે મિત્રો. એના ઉપર ડાઉનલોડની જે પણ લિંક છે એના પર ક્લિક કરી તમે તમારી રીતે ડાઉનલોડ કરી લેજો. એના માટે મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી જોઈન થવું પડે, ખાસ કરી જોઈન થજો મિત્રો. આવનાર તમામ અપડેટ છે અમે સૌથી પહેલા તમારા સુધી પહોંચાડતા. તમારા જે પણ ડાઉટ હતા એના મિત્રો ક્લિયર કરી લેજો. જો હજુ કોઈ પણ ડાઉટ હશે, કોમેન્ટ આવશે તો મિત્રો એના પર અમે વિડીયો બનાવી માહિતી આપી દઈશું. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.